લખતરના કડુ નજીક રોડની સાઈડમાં નખાયેલ માટી ખસી જતા અકસ્માતનો ભય.
લખતર વિરમગામ હાઈવે પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે હાલ તાજેતરમાં જ લખતરથી વિઠલાપરા સુધી સરકારશ્રી દ્વારા કરોડોના ખર્ચે નવો ફોર લાઇન રોડ બનેલ છે, જે રોડના કામ દરમિયાન રોડની સાઈડમાં નવું માટીકામ કરેલ છે. જે લખતર તાલુકાના કડુ ગામ નજીક રોડની સાઈડમાં સંપૂર્ણ માટી ખસી જતા વાહન ચાલકોમાં મોટા અકસ્માતનો ભય જોવા મળ્યો હતો. મુખ્યત્વે હાઈવે પર જ્યારે બે વાહનો ઓવરટેક કરતા હોય છે ત્યારે ત્રીજો વાહન ચાલક પોતાનું વાહન રોડની સાઈડમાં ઉતારતો હોય છે, તો આ જગ્યા પર જો ભૂલથી પણ રોડની સાઈડમાં વાહન ચાલક પોતાનું વાહન ઉતારે તો મોટો અકસ્માત સર્જાય તેવી સંભાવનાઓ સામે આવી રહી છે. તો સરકારશ્રી દ્વારા આ જગ્યા પર યોગ્ય માટીનું કામ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓમાં લાગણી સાથે માંગણી જોવા મળી હતી. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.